જૂનાગઢમાં ભવનાથ મંદિરના મહંત તરીકે હરિગીરીનો આજે છેલ્લો દિવસ અને મંદિરના મહંત તરીકે બે વર્ષ પહેલા હરિગીરીને નિમણૂક કરવામાં આવ્યા હતા, પરંતુ અનેક વિવાદોની વચ્ચે આજે તેમની મુદ્દત પૂર્ણ થઈ રહી છે. ત્યારે ફરીથી હરિગીરીના મહંત તરીકેની નિયુક્તિ ન થાય તે માટે સાધુ સંતો મેદાને પડ્યા. નિયમ મુજબ અને ગુરુ શિષ્ય પરંપરામાં વારસદાર તરીકે આવતા સાધુઓએ અરજી કરી અને દાવેદારી નોંધાવી છે અને જો પરંપરા મુજબ મહત્વની નિયુક્તિ નહીં કરવામાં આવે તો ચીમકી આપવામાં આવી છે. જો કે હરિગીરી બાપુના સમર્થનમાં પણ ઘણા સાધુ સંતો મેદાને આવ્યા, પરંતુ જૂનાગઢના ડેપ્યુટી મેયર આકાશ કટારાએ પણ કલેક્ટરને હરિગીરી બાપુની સારી કામગીરી જોઈને તેની ફરી નિયુક્તિ કરવામાં આવે તેવી ભલામણ પણ કરી. ત્યારે આજે અંતિમ દિવસ છે અને ત્યારબાદ કોની નિયુક્તિ કરવામાં આવે છે કે પછી વહીવટદારનું શાસન લાગુ કરવામાં આવે છે તેના પર સૌની નજર છે.
ભવનાથ મહાદેવના મંદિરના મહંતની મુદત પૂરી થ એકત્રીસ સાતે પૂરી થાય છે. એ પહેલાં અત્યારે કાર્યવાહી વહીવટી પ્રક્રિયા શરૂમાં છે અને એ પહેલાં જે નિર્ણય થશે એ કાર્યવાહી કરવામાં આવશે.
ઘણા સમયથી ભવનાથ મંદિર ચાલુ છે. ભવનાથ મંદિરનો વિવાદ ખરેખર આપણી આસ્થા ઉપર એક બહુ મોટો ઘા છે અને આસ્થા ઉપર ઘા ત્યારે થાય જ્યારે આપણા ધર્મને નુકસાન પહોંચે, અને જો નુકસાન પહોંચાડવાવાળા આવું કરતા હોય તો ખરેખર આઘાતજનક છે. ત્યારે હું સમગ્ર ગુજરાતવાસીઓના સંતો મહંતોની જે આ મંદિરના મહંત તરીકે જ કોની નિમણૂક થાય તેના ઉપર એમની નજર છે અને એમનું ધ્યાન છે, તો ગુજરાતના તમામ સંતો મહંતો આ જે કલેક્ટર સાહેબ નિર્ણય કરે અને ગાદીની પરંપરા જે ગુરુ શિષ્યની પરંપરા મુજબ હાલે તેવું મારી સર્વને વિનંતી છે અને સમાજ ઉપર ખોટી અસર ન થાય તે માટેનો યોગ્ય નિર્ણય થવો જોઈએ.
ભવનાથ મંદિરના મહંત તરીકે જે પણ પૂજ્ય મહંતની નિયુક્તિ થાય તે ન્યાયિક અને તટસ્થ રીતે થાય તેવી અમારી અપેક્ષા છે. તો મારી લોકપ્રતિનિધિ તરીકે માનનીય કલેક્ટરશ્રી અને માનનીય સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જે પણ પૂજનીય મહંતની નિમણૂક થાય તે ન્યાયિક અને તટસ્થ રીતે થાય તેવી મારી નમ્ર વિનંતી છે.
ઠેઠ ડીસા જઈને બેઠો છું. અમારે દસ બાર વર્ષથી અમારા આ એક સાધુ તરીકે અમારું જીવન છે અને અમારે બહાર જઈને રહેવું પડે છે. અમારું બહુ દુઃખદ વાત છે અને હું તમામને વિનંતી કરું, સાથ અને સહકાર આપશો અને આ ભવનાથ મંદિરનું તમારી જવાબદારી છે, આખા જૂનાગઢના ભક્તજનોની જવાબદારી છે.
हरिगिरी महाराज के पास में सरकार भी है और पैसा भी है, इस वजह से हमारा हमको न्याय नहीं मिल पा रहा है। और हमारा जो गुरु भाई राजूगिरी कर रहा है कि हम उसके साथ में पूर्ण रूप से बिल्कुल अपना भी वही लक्ष्य रहेगा जो गुरु भाई का है। गुरु भाई के साथ में हम सह देश हैं।
ભવનાથ મુચકુંદનો હું શિષ્ય વારસદાર છું.
આજે દસ વર્ષથી અમે લડી રહ્યા છીએ. અમારા પરિવારને કોઈ ગુરુ પરિવારને હમણાં કોઈ ન્યાય મળતો નથી અને હવે એકત્રીસ તારીખે જે ચુકાદો છે એ અમારા કોઈ પરિવારને મહંત નહીં બનાવે તો રાજુગીરી ભવનાથ દરવાજાની સામે જલી જશે, મારું જીવ આપી દઈશ, બાકી હું હવે પાછો પડીશ નહીં.
આ આ જે કંઈ વીઆઈપી આવતા હોય છે અને એમને દર્શન કરાવવાના હોય છે, તો એક દરેક વ્યક્તિને એમ હોય છે કે ભાઈ, હું પણ ભવનાથ મંદિરમાં હોઉં તો આવા વીઆઈપીઓ સાથે મારા સંબંધો રહે, અને એના કારણે શેરશરમ અને ક્યાંક ને ક્યાંક લેભાગુ કે કોઈ બીજા વિષયો ચાલુ થઈ જતા હોય છે. ત્યારે આદરણીય કલેક્ટરશ્રીને આ તકે ખાસ કહેવું પડે એમ છે કે કોઈપણ જાતની શેરશરમમાં આવ્યા વગર આપ તટસ્થ રીતે ધર્મની જે કંઈ અમાન્યા છે એ જાળવીને તમે નિમણૂક આપશો.